ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય ભોળેનાથ, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે ઊભા થઈ ગયા, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા અને ચા પાણી કરીને આવતા રહ્યા છીએ ખેતરમાં. આ રીંગણા બનાવવાના છે શાક, તો રીંગણા લેવા આવ્યા હતા. ને જો તમને સૂરજ દાદાના દર્શન કરાવી દો, અહીંયા સડી ગયા છે. અહીંયા જો, ને આપણે વાડીમાં આવી ગયા છે. અહીંયા આવીને બ્લોકને ચાલુ કર્યો ને જો હવાર હવારનો નજારો કેમ છે પણ. હા જો હવારમાં બધું સિનેમેટિક. હા જો મિત્રો, અહીંયા કેમ પણ. સવટ ને આપણે જઈ રહ્યા છીએ હવે રીંગણા લઈને ઘરે ને શાક બનાવવાનું છે. ને છોકરા તો આ મટા મારે છે મિત્રો. ઠંડી છે ને આજકાલ વધી ગઈ છે, હમણાં પવન ઓછો થઈ ગયો છે ને એટલે ઓછી લાગે, બાકી પવન હોય ને તો ધુવાડા કાઢ નાખે એવી ઠંડી પડે છે હમણાં. પોહ મહિનો કીધો કોઈને, પોહ મહિનો પોહી નાખે બધાને મિત્રો, એવી ટાઢ પડે એવું છે મિત્રો. તો ચાલો આવી ગયા છે ને વાડીમાં આવ્યા છે. શું કરવા ખબર? હા, આ પાટિયા રહ્યા ને એ અહીંયા ઓલી શું કહેવાય, બાખું પડી ગયું હોય ને એ બાખી આપણે બંધ કરવાના છે બધા બાખા. તો હું અહીંયા આવીને તો ઓલું શું કહેવાય મેથીને જોતો તો, આ મેથી ઉગી છે ને, હા એ જોતો હતો. ને આ બાજુ ધાણા છે, તો ધાણા કોક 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 ઉગે છે હવે. ને આપણે જઈએ છીએ આ બધું સામાન લઈ, તમને બતાવું ત્યાં ક્યાં બાખું થઈ ગયું છે ને તે બંધ કરવાનું છે, તો ત્યાં જઈને મળીએ પછી. ત્યાં બટિયા લઈને આવી ગયા છે કામ કરવા, નાકું બંધ કરવા હતું, જે શેંડું હતું ને એ બંધ કરવા. તમને બતાવું ક્યાં છે શેંડું તે, અહીંયા છે જો શેંડું. આ જે શેંડું ખરું ને, હા આ બાફોલું પડી ગયું ને, હા આમાં છે ને ભૂંડરા ને કૂતરા ને બધું આવી જાય, એટલે આને આપણે છે ને આ પાટિયા બંધ કરી દઈએ. આ બે પાટિયામાં બંધ કરીએ ને તો સારું પડશે, નહીં તો આ તુવર ને બધું ફૂલ ને બધું ઉગડવા માંડ્યું છે ને તો બધું ખાઈ જાય, તો એના કરતાં આપણે બંધ કરી દઈએ. ચાલો મિત્રો બંધ કરી દઈએ. હવે આપણે બાકુ બંધ કરીને આવી ગયા છીએ ઘરે. હવે છોકરાઓને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. વેદાંશ છે અહીંયા તૈયાર થઈ ગયો છે વેદાંશ. હા તૈયાર થઈ ગયો છે એ પણ. અહીંયા પ્રિયા તૈયાર છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, શુભ સવાર. અને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સ્કૂલે નિશાળે જવાનું અને હવે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો. કેટલા વાગ્યા? 12 વાગ્યા.
હા, 12 વાગી ગયા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, શુભ સવાર. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, નિશાળે જવાનું છે.
બેગ બેગ ચાલો પહેરો ફટાફટ.
હાય દોસ્તો, છોકરીઓને તૈયાર કરી દીધી અને બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી બધાને. હવે છોકરીઓ મૂકવા જાય છે હશે, તૈયાર કરી દીધી, ટાઈમ થઈ ગયો છોકરીઓનો.
કેમ બે દીથી બ્લોગમાં નથી આવતા તમે?
બ્લોગમાં આવો ને આવો, પણ ઓછી આવો.
કેમ કેમ ઓછા આવો છો?
એમ જ, એમ જ, એમ જ. તબિયત થોડીક એમ છે ને, બોલાતું નહીં હરખું એમ શરદી.
એને છે ને જરાક બધું અહીંયા ખોટવાઈ ગયેલું છે, બોલી ન શકે એટલે બ્લોગમાં ઓછા દેખાય છે. આવશે પછી, પછી આપણી વારી ઓછી આવશે, એની વારી. હા, એ તો બાય જ કે છે મિત્રોને. હાય દોસ્તો એમ કહેવાય. બાય દોસ્તો કીધું.
બપોરે આવી ગયો છે અને તડકો મસ્તીનો છે, તો આપણે બધું થોડું થોડું તપી લઈએ.
શું તપવાનું છે તમારે?
તુવર, અડદ, આમ તુવર છે આ.
આમાં શું બીજું?
આ એક ડબ્બો હતો, એક ડબ્બો ભરીને તૈયાર તુવર છે.
બધી અલગ અલગ.
તપી લઈએ ને આમ અડદ થોડાક ભેળાવા જોગી અડદ છે, થોડીક ભેળાવા જોગી તુવર તપી લઈએ.
આ મકાઈ છે.
અને મકાઈ તપવાની છે. દહીંનું પતી ગયેલું છે, લોટ ખૂટી ગયેલો છે ને, એટલે આપણે મકાઈ થોડીક તપી લઈએ. થોડા થોડા જીવડા પડી ગયેલા છે અંદર, કાળા કાળા જીવાત, કાળા કાળા ધમીડિયા, એટલે સૂકવી લેવું પડે. અને તડકો મસ્તીનો આજે કાઢશે, ઠંડી બહુ ને બપોરે આમ તડકો બહુ છે, તો આપણે થોડીક મકાઈ તપેલી હોય ને તો દળાવવામાં સારું પડે, હે ને?
હા, દળવાવાળાને સારું પડે, ઘંટી બેહે નહીં, ફટાફટ ઓલું ચવાય નહીં, દળાય સારું.
ઘંટીવાળાને સારું પડે ને દરવાનું, ફટાફટ થઈ જાય ને, મસ્ત કડક થઈ જાય ને, એટલે મસ્તીની કેવી ઓલી કડકડિયાને થઈ જવા જોઈએ કે કેવી.
દળાય સારું જાય, ભૂકો સારો થઈ જાય, નહીં તો ઓલું ચાવર થઈ જાય. ચવાય.
ચવા જાય, ચવા જાય મકાઈ.
રોટલાની હારા લાગે એવું થઈ જાય છે એમ કે.
રોટલા બનાવવાની મજા આવે અને કેવું ચીકણું બહુ થાય એટલે આ થોડીક તપી લીધી હોય ને તો સારું પડે.
પેલી ઉડી જાય, પકડો પકડો.
એટલે આપણે આ બધું તપવા મૂકી દીધું છે, તુવર એ મૂકી દીધી છે મસ્તની, જુઓ ને.
થોડીક આપણે ભેળા જો કે દાળ પતી ગયેલી છે, તો થોડીક તપી લઈએ એમ.
ચાલો.
અને થોડાક અડદ એ આપણે ઢેબરા ખાવા માટે તપવા મૂકી દીધા છે.
તપી જાય. ડબ્બોય તપી લઈએ હારું હારું.
હા, એને તપવા દો ને તડકે.
લાવો હાલો.
તો
એને ઝબલાય એમને એમ તપવા દો.
એ બિયારણ છે, ઘરેથી લાવ્યા હતા ને.
મકાઈનું બિયારણ.
આ બી છે એવું છે ને, આ છબલામાં હજી તુવેર છે. તો હાલો આપણે ફૂકો નાખી દઈએ. બીજું બાકી છે થોડું ઘણું એ. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે વાડીની અંદર રીંગણ તોડવા. અને આ મશીન તો તોડે છે, તડકો બહુ છે હે ને.
હા મિત્રો, તડકો બહુ છે, બપોરનો ટાઈમ છે.
વાગ્યા છે 2,
અમે રીંગણા ઉતારવા આવી ગયા છે મિત્રો. મસ્ત મસ્ત આવા રીંગણા, ગુલાબી ગુલાબી લાંબા.
મોટા થઈ જવાના બધા રીંગણા.
હે.
તો ઉતારી નાખીએ બધા, બહુ મોટા થઈ જાય પછી એટલે બધા ઉતારી લઈએ. આ બાજુ તો બહુ ગોળ બહુ હતો ને, ગોળ કેટલા ગયા. હા, ગોળો ચાલુ થઈ ગયા. હવે તો કાંઈ ઘટે નહીં દોસ્તો, રીંગણા તો રીંગણા નકરા ખાવાના દરરોજ. જો ને કેટલા મસ્તીના મસ્ત છે. કોમેન્ટ કરજો દોસ્તો, મસ્ત મસ્ત રીંગણા કોને રીંગણા ભાવે છે એમને શિયાળાના મસ્ત રીંગણા છે ને. આ બાજુ ઉતારે છે. આ રીંગણા છે ગુલાબી કલરના લાંબા રીંગણા.
લાંબા. લાંબા, બહુ લાંબા નહીં છે પછી રીંગણા.
આ બાજુ જો ને કેટલા આવ્યા છે, અહીંયા બહુ આવ્યા છે નહીં આ રીંગણી.
અહીંયા આગળ આવશે બહુ, ઉતારો પછી આગળ આવશે.
હું
ટામેટા બધા તૂટી જવાના, બાંધવાના પાછા થઈ ગયા.
બહુ આવ્યા છે, દેખાડ દોસ્તોને કેટલા આવ્યા છે જો ને.
અહીંયા છે, અહીંયા જો ને, બહુ નથી હજી, આગળ આવશે.
પછી
અમને અહીંયા ઓછા છે, કોકમાં ઓછા છે, કોકમાં વધારે છે, એવું છે.
નહીં ઓછા થઈ ગયા હવે થોડાક. અમારા વેદાંત સામ બેઠા છે. હાલો પછી તમને દેખાડીએ કેટલા નીકળે.
પી લીધા છે, ચા પાણી પી લીધા છે ને હવે દૂધ મૂકવાનું છે ફ્રીજમાં, પણ પાવર નથી ને બહાર રહી ગયું છે, તો આ દૂધ બગડી ન જાય તો સારું છે. અહીંયા દક્ષા જુઓ, દવણું હોજું કરે છે. હા, દાળ ભેળાવાની છે તે.
દાળ ભેળાવાની છે દોસ્તો, તો હોજી કરું છું તુવર. આપણે દાળ પતી ગયેલી છે તો ભેળાવા જવું પડશે ઘંટીએ, ઘંટીમાં ભેળાવા જવું પડશે. આપણે એને થોડી થોડી ચોખ્ખી જ છે, પણ આમ થોડોક શું કહેવાય ઝાડકો મારી દઈએ એમ. આમ આમ
હાથ ફેરો કરી દઈએ. હા, કેવો ને.
કે મકી કરી દીધી હોજી. પછી હવે તુવર કરીએ.
અડદ
અડદ બાકી છે, એમાં તો ઓલા હું બહુ કાંકરા છે, ઢેકા બહુ છે ઢેકા, અને વાર લાગશે એટલે કાલે.
વીનવા જો છે.
આજ તો આટલું તુવર અને મકાઈ બે વસ્તુ. તમારે વેદાંશ હેલ્પ કરે છે.
શું કરો છો?
છોકરાઓને બધું રમત લાગે ને.
રમવાનું
ઘરની ડાર છે એટલે તુવર છે એટલે સારું છે મિત્રો. બાકી બહારથી તો બહુ મોંઘી પડે અને બહારનું લઈ એમાં સ્વાદ નથી આવતો. ઘરનીમાં ઘરના જેવો, ઘર જેવો સ્વાદ, મજા આવે. બહારનું બહાર જેવું. 150 રૂપિયા કે કેટલા ઘણા 1000 રૂપિયા લે, પણ હવે કરવું શું આપણે, બહારથી લાવવું પડે કોઈક ટાઈમે ન હોય તો. આ તો છે એટલે આપણે સારું છે કા.
બસ. હા, એટલે સારું છે. બાકી તો બહારથી લાવવું પડે, ખાવું તો પડે ને.
અહીંયા મકાઈ છે, મકાઈનું દળનું થઈ ગયું છે. હવે આપણે દરાવા જવાનું છે, પણ પહેલાં દૂધ ફ્રીજમાં મૂકી આવ્યા પછી. એવું છે મિત્રો. તો ચાલો આપણે હવે દૂધ મૂકી આવીએ. છે આપણે સામે મકાને. અહીંયા જો અંધારું અંધારું છે, પાવર તો છે નહીં એટલે અંધારું રહેશે. દૂધને હવે મૂકવાનું છે. અહીંયા ફ્રીઝરના ખાના મૂકી દઈએ એટલે ઠંડુ થઈ જાય. આગળ થોડુંક ઠંડુ હોય ને એટલે ઉપાધિ નહીં, બગડે નહીં. આમાં મૂકી દીધું દૂધ, આમાં મિત્રો ફ્રીજ બંધ કરી દીધું. અહીંયા વેદાંશ આવી ગયો છે. ચાલો, હા ચૂલો પડ્યો છે. અહીંયા વેદાંશ ચાવી લઈને આવ્યો. હું લઈને આવ્યો છું? હું લઈને આવ્યો તો? હું લઈને આવ્યો તો? કઈ લઈને નથી આવ્યો મેં. એવું છે મિત્રો. બહાર અંદર અજવાળું અજવાળું છે, અંદર અંધારું અંધારું રહેશે. આ જો એવું છે વેદાંશનું કામ. જો અને ખિસ્સામાં હાથ નાખે છે, ચોકલેટ હોદે લાગે વેદાંશ. મિત્રો ચોકલેટ હોદે છે, પણ ચોકલેટ હું લાવ્યો નથી. હમણાં જાઉં ને તો પછી લાવી દઉં. હા દીકુ, આપણે હમણાં જઈએ દીકુ, દળાવા જઈએ ને તો ચોકલેટ ખાવાની. ચાલો હાલો મિત્રો, દળાવા જઈએ પછી થઈ ગયા છે ને પથારી કરી દીધી છે. અહીંયા અમાર પિયાની ને પથારી છે. પેલા સુઈ ગયો, મેડમ હુવા પડી,
ઊંઘી ગયા. ઠંડી લાગે બહુ. ગોદડે ટપાઈને ઊંઘી ગયા આપણે.
અહીંયા માહીન એ આ બાજુ હુવે છે. મિત્રો નીંદર આવતી નથી પણ મચ્છર તેડે છે. તો મિત્રો આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ આપણને. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.